રાધનપુરમાં ભાડિયા ગામે પીવાના પાણીની પારાયણ સરકારની નલ સે જલ યોજનાની વાતો પોકળ સાબિત કરતા દ્રશ્યો છે. છેલ્લા 3 વર્ષથી ભાડિયા ગામે પીવાના પાણીની પારાયણ યથાવત જોવા મળી રહી છે. લોકો 800 રૂપિયા આપીને વેચાતું પાણી લાવવા મજબૂર બન્યા છે. ગ્રામ પંચાયતમાં લોકો પાણી વેરો ભરે છે ત્યારે ગામમાં પાણી પહોંચાડવામાં તંત્ર મનમાની કેમ ચલાવી રહ્યું છે તે સમજાતું નથી. પાણી વેરો લઈને લોકો પાણી ન પહોંચાડતા તંત્ર સામે, ગ્રામ પંચાયત સામે લોકોનો આક્રોશ જોવા મળ્યો છે. રાધનપુર તાલુકાના ભાડિયા ગામમાં ભર ઉનાળે પીવાના પાણીની પારાયણ ઊભી થઈ છે. ગામમાં પંચાયતના સત્તાધીશોને ઘરે અને પોશ વિસ્તારમાં પાણી આવે છે, જ્યારે અતિ ગરીબ પછાત વર્ગના લોકો વસવાટ વર્ષોથી કરે છે, જેઓ પીવાના પાણીથી વંચિત હોવાનું લોકો જણાવી રહ્યા છે. અગાઉ પણ ભાડિયા ગામના લોકોએ પાણીના મામલે મામલતદાર સહિત પંચાયતમાં રજૂઆત કર્યા બાદ પણ તંત્ર પાણી પહોંચાડવામાં ઠગાઈ કરતી રહી છે. છેલ્લા 2 વર્ષથી વધુના સમયથી લોકો પીવાનું પાણી વેચાતું લાવી રહ્યા છે, ત્યારે ભર ઉનાળે ગ્રામજનોને પીવાનું પાણી નહીં મળતા લોકો પરેશાન બન્યા છે. તેઓની એવી રજૂઆત છે કે ગામના સરપંચને અનેકવાર રજૂઆતો કરી હોવા છતાં સરપંચ સાંભળતા નથી. ઘણા લોકોને રેશન કાર્ડમાં અનાજ પણ મળતું નથી તેવા આક્ષેપો થઈ રહ્યા છે.
બજાણિયા વાઘાભાઈ ધરમસિંહભાઈ, ગામ ભાડિયા, તાલુકો રાધનપુર, જિલ્લો પાટણ. અમારા બજાણિયા વાસમાં છેલ્લા લગભગ મિનિમમ કે 12 મહિનાથી પાણી આવતું નથી. ગામમાં બધી જગ્યાએ આવે પણ બધી જગ્યાએ પાણી આવે પણ અમારા બજાણિયા વાસમાં પાણી આવતું નહીં. તો અમે એવા કોઈ ધંધાવાળા તો છે નહીં, મતલબ કે પાણી આવે કે તો અમારે ટેન્કરની વ્યવસ્થા કરીએ. અમારે કે ધંધો કરવો કે પાણી ભરવું? અમારા બૈરા અમને આ રીતે રજૂઆત કરી અને અમને આ પાણીની અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે અમને પાણી ટાઈમ પૂરું મળી રહેવું પડે. અમે પાણી વેરા ભરીએ, ઘર વેરા ભરીએ, અન્ય કોઈ વેરા ભરીએ, પણ અમને પાણી પૂરતું મળતું નહીં, બરાબર? તો અમને ન્યાય મળવો પડે કે પાણી અમારા બજાણિયા વાસમાં પૂરતું મળવું પડે અને ટાઈમ ભલે 24 કલાક ના મૂકો તો કાંઈ નહીં, પણ 2 કલાક કે 1.5 કલાક કે 1 કલાક પાણી અમને પૂરતું મળવું પડે. આ મારી રિક્વેસ્ટ છે.
રાધનપુર તાલુકાના ભાડિયા ગામે પાછલા 3-4 વર્ષથી પીવાનો પાણીનો પ્રશ્ન છે. અહીંયા નળ છે પણ જળ નથી, એવી સ્થિતિ થઈને પડી છે. અત્યારે બધા ગામની જે મહિલાઓ છે પાણી ભરવા માટે લાઈને લાગી છે. સવારના ધંધો બગાડી અને પાણી માટે અહીંયા રોજે રોજ એક જ નળ છે, પાણી આવે તો ખાલી એક જ ઘડો ભરાય અને પાણી જતું રહે છે. આવો પ્રશ્ન અહીંયા જોવા મળી રહ્યો છે. અને અંદર અંદર મહિલાઓ છે, ઘણી વખત ઝઘડાઓ પણ થતા હોય છે પાણીને લઈને. તો સરકાર જે નલ સે જલની યોજનાઓની વાત કરે છે કે દરેકને જલ મળે છે, તો અહીંયા તો કોઈ જગ્યાએ જળ મળી નથી રહ્યું અને રોજે રોજ 500 કે 800 રૂપિયાનું વેચાતું પાણી લાવી અને પીવે છે. તો આવી ગરીબ પરિસ્થિતિવાળા લોકો ઘર ચલાવે કે પાણી પીવે? પાણી ન હોય તો માણસ જીવી ન શકે, પણ ઘર બાળકો પણ ભૂખે મરી શકે છે. સરકારને નમ્ર વિનંતી કરવામાં આવે છે કે જે આ પ્રશ્ન ચાલી રહ્યો છે પાણીનો, એ સત્વરે ભર ઉનાળો છે, અથવા તમે ટેન્કરની સુવિધા કરી આપો કે અહીંયા પાણી અમને મળી રહે એવી કંઈક વ્યવસ્થા કરવામાં આવે એવી અમારી માગણી છે.
અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.